ભારત માતા કી. Educational Innovation Festival Kadala મુકામે જ્યારે થઈ રહ્યું છે ત્યારે મંચ પર મારી સાથે બિરાજમાન મહીસાગર જિલ્લાનું ગૌરવ, અમારા સૌના માર્ગદર્શક, ગુજરાત સરકારના તમામ વિભાગના શિક્ષણ મંત્રી સન્માનીય કુબેરભાઈ ડિંડોર સાહેબ, જિલ્લા પંચાયતના મારા સાથી સદસ્ય અને જિલ્લા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી બાબુભાઈ, બંને શિક્ષણ અધિકારી શ્રી મુનિયા સાહેબ, દામા સાહેબ, પાંડોરજી, બંને તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, તમામ સંઘના પ્રમુખ મહામંત્રીશ્રીઓ, સૌ સન્માનીય મંચ, આજના ફેસ્ટિવલનો જે લાભ લઈ રહ્યા છે, ભાગ લઈ રહ્યા છે, એ કૃતિ લઈને આવનાર તમામ શિક્ષકશ્રીઓ, નાના ભૂલકાઓ, મિત્રો, સૌપ્રથમ તો આ પ્રોગ્રામને શુભેચ્છાઓ પાઠવું છું અને જે ભાગ લઈ રહ્યા છે તમામ મિત્રોને શુભેચ્છાઓ પાઠવું કે ઝોન કક્ષાએ તેઓ પહોંચે. મિત્રો, દેશ 1947ની અંદર આઝાદ થયો. આજે 2025, દેશની અંદર એવી સરકારો આવી 60 60 વર્ષ સુધી, જેને કારણે દેશ વિકસિત ના થઈ શકે, જે આપણી કમનસીબી છે. અને આપણા હાલના વડાપ્રધાન મોદી સાહેબ જ્યારે ગૃહ સીએમ હતા ત્યારે જે શિક્ષણ નીતિઓ લાવ્યા અને આજે શિક્ષણ નીતિઓથી જે ગુજરાતની પ્રગતિ થઈ છે અને વડાપ્રધાન બન્યા અને એમને અભિગમ, એમને વિશ્વાસ છે કે 2047 અંદર દેશ વિકસિત બનાવવો છે અને આ દેશને વિકસિત બનાવવા માટે શિક્ષણ એ પાયાનો અંગ છે અને એના કારણે આવા ઇનોવેશન પ્રોગ્રામો થાય છે અને આ અવિરત ચાલતી પ્રક્રિયા છે. એમાંથી કંઈક સારું મેળવવાનું વિદ્યાર્થીઓ માટે, સ્કૂલ માટે કે સમાજ માટે, અને આ ડેવલપમેન્ટ પ્રગતિ કરીએ તો જ દેશ વિકસિત બની શકે. મિત્રો, દરેકના મગજની અંદર અલગ અલગ પ્રકારની જે જે જગ્યાએ આપણે વર્ક કરતા હોઈએ કે જે કર્મો કરતા હોઈએ, એની અંદર પ્રગતિ કરવાની આપણા સૌની એક ભાવના હોય છે કે હું આગળ વધું, મારે શિક્ષણ મંત્રી બનવું છે કે મારે વડાપ્રધાન બનવું છે કે હું શિક્ષક છું કે એમાંથી પ્રિન્સિપાલ બનવું છે કે સચિવ બનવું છે. આ અલગ અલગ પ્રકારના આઈડિયાઓ જે આપણા મગજમાં હોય છે, પ્રગતિ પોતાની પોતાની જોડે રહેતા જે કલિંગ્સ હોય એની પ્રગતિ માટેના આ વિચારો અને આ વિચારોમાંથી આગળ વધવાની એક તકો આ સરકારશ્રી દ્વારા ઇનોવેશન પ્રોગ્રામ દ્વારા આપવામાં આવે છે. મિત્રો, આજના આ પ્રોગ્રામની અંદર જે કૃતિઓ લઈને આવ્યા છે એમાંથી તમામ તો વિજેતા બનવાના નથી, કોઈક લોકો ઝોનમાં જવાના છે, બાકીના બધાએ પાછું જવાનું છે. પણ જે શિક્ષક મિત્રો ના જીતે કે જો 1થી 3 નંબરમાં ના આવે, એવું ના વિચારતા કે આપણે પાછળ રહી ગયા. એવું વિચારજો કે આમાંથી કેટલું આગળ જઈ શકાય, આપણે આવતી વખતે કઈ કૃતિ લઈને જઈએ અને સમાજને શું આપી શકીએ, પોતાની સ્કૂલને શું આપી શકીએ, પોતાના બાળકોને શું આપી શકીએ અને સમાજનું ઘડતર કઈ રીતે કરી શકીએ. અને શિક્ષક એક એવો વર્ગ છે જે સમાજનું ઘડતર કરવાવાળો, સમાજને આગળ લઈ જવાવાળો, દેશની પ્રગતિમાં સોપાન સર કરવાવાળો વર્ગ છે. તો સૌને શુભેચ્છાઓ અને ખૂબ આગળ વધો, પ્રગતિ કરો. અસ્તુ, ભારત માતા કી જય.
આભાર સાહેબશ્રીનો. અને હવે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ડીકે.